પાદરા તાલુકાના વણછરા ગામે રાજ્ય ક્ષેત્રે પાદરા તાલુકાનું નામ રોશન કર્યું છે. ખેલ મહાકુંભમાં ભાગ લેનાર મહિલા તેમજ પુરુષો સાથે વૃદ્ધોની ટીમે રાજ્યમાં તાલુકાનો ડંકો વગાડ્યો હતો. મહિલા શક્તિના દર્શન કરાવતું આ ગામ, જ્યાં મહિલાઓ પણ રસ્સાખેંચ રમતમાં પોતાનું નામ બનાવ્યું છે. આવનાર રમતગમતની ટુર્નામેન્ટને લઈને મહિલાઓ, પુરુષો અને વૃદ્ધોની ટીમે પ્રેક્ટિસ શરૂ કરી દીધી છે, ત્યારે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા તેઓનો સન્માન કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. વિવિધ સ્પોર્ટ પ્લેટફોર્મ પર ભારતના ઉત્કૃષ્ટ પ્રદર્શનનો શ્રેય મહિલાઓને જાય છે. ભારતમાં સાનિયા મિર્ઝા, મેરી કોમ, મિતાલી રાજ, પીવી સિંધુ, સાક્ષી મલિક સહિત અનેક મહિલાઓ છે, જેમણે સ્પોર્ટ લેવલે દેશનો ડંકો વગાડ્યો છે. સરકાર પણ હવે મહિલાઓને વિવિધ ક્ષેત્રે આગળ વધે તે માટે વિવિધ યોજનાઓ તેમજ અલગ અલગ પ્રકારે મહિલાઓને પ્રોત્સાહન મળે તે માટે કાર્યો કરી રહી છે. ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા 2014માં ગુજરાતમાં ખેલ મહાકુંભનો પ્રારંભ કરાવ્યો હતો. ખેલ મહાકુંભમાં તમામ વયના લોકો સાથે મહિલાઓ અને બાળકો વચ્ચે અલગ અલગ રમતો થકી ખેલ મહાકુંભની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓ, તાલુકાઓમાંથી ખેલાડીઓનો ભાગ લેતા હોય છે. તેમજ પાદરા તાલુકાના વણછરા ગામે મહિલાઓ તેમજ પુરુષોની ટીમોએ ગુજરાત રાજ્યમાં ડંકો વગાડ્યો છે. રાજ્યમાં રમાઈ રહેલા રસ્સાખેંચ ગેમમાં વણછરા ગામના 40 વર્ષના પુરુષોનો પ્રથમ નંબર આવ્યો હતો, જેમાં 2016થી લઈ હાલ સુધી અનેક મેડલો જીત્યા છે, જેમાં ગોલ્ડ મેડલ સહિતના મેડલો સાથે રોકડ પુરસ્કાર પણ મેળવ્યા છે. મહત્વની વાત એ છે કે 60 વર્ષથી પણ વધુ વર્ષની ઉંમરના વૃદ્ધો પણ આ રસ્સા ખેંચ ગેમમાં વિનર બન્યા હતા. એટલું જ નહીં, પરંતુ વણછરા ગામની મહિલાઓ પણ આ ગેમમાં ભાગ લે છે અને અનેકવાર વિજેતા બન્યા છે, જેમાં 60 વર્ષની વૃદ્ધ મહિલાઓ, 40 વર્ષની મહિલાઓ તેમજ ઓપન વિભાગની બહેનો પણ રસ્સા ખેંચ ગેમમાં વિજેતા બન્યા છે. ત્યારે હાલના વર્ષે પણ રમાનાર રસ્સા ખેંચ ગેમમાં રમતમાં વણછરા ગામેથી મહિલાઓ રાજ્યની કોમ્પિટિશનમાં ભાગ લેનાર છે. તેને લઈને વણછરા ગામે પ્રેક્ટિસ શરૂ થઈ ગઈ છે. મોડી રાત સુધી પુરુષો તેમજ મહિલાઓ આ ટીમો પ્રેક્ટિસ કરી રહી છે. દિવસ દરમિયાન મહિલાઓ અને પુરુષો ખેતીકામ તેમજ ઘરકામ કરતા હોય છે, પરંતુ સાંજના સમયે આ તમામ ટીમો પ્રેક્ટિસમાં ઉતરી જાય છે. ત્યારે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા વણછરા ગામે આ તમામ ટીમોના ખેલાડીઓનો સન્માનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ધારાસભ્ય દ્વારા ખેલાડીઓને પ્રોત્સાહન મળે અને તેઓ આગળ વધે અને પાદરા તાલુકાનું નામ રોશન કરે તે માટે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખ સંજયસિંહ સોલંકી, કિરણસિંહ, લુપિનસિંહ, સંજયસિંહ, સુરેશ સોલંકી સહિત ગામના પૂર્વ સરપંચ સાથે ગામના આગેવાનો તેમજ ખેલાડીઓ સાથે મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સૌપ્રથમ આવેલ મહાનુભાવોનું સ્વાગત કરી અને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ ધારાસભ્ય સહિત તમામ લોકો દ્વારા પ્રાસંગિક પ્રવચન કરવામાં આવ્યું હતું. ત્યારે તમામ ખેલાડીઓનું ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને તેઓની ટીમ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. સાથે ધારાસભ્ય દ્વારા ખેલાડીઓને પ્રેક્ટિસ માટે રમતગમતની કીટ પણ છે તે આપવામાં આવી હતી. ખાસ કરીને વાત કરીએ તો વણછરા ગામે છે તે આ મહિલા સશક્તિકરણનું એક ઉત્તમ ઉદાહરણ છે તે સામે આવી રહ્યું છે. ચોક્કસપણે આ તમામ ખેલાડીઓ છે તે પ્રેક્ટિસ કરતા નજરે ચડ્યા હતા, જેમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને તેઓની ટીમ પણ ખાસ ઉપસ્થિત રહી હતી અને ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ પાર્વતીબેન ભારતભાઈ પઢિયાર, મારું ગામ વણછરા. હું છે ને 2014થી ખેલ મહાકુંભમાં જોડાઉં છું અને મારા ગામમાં 8 ટીમ છે. એમાં પુરુષોની 4 ટીમ છે અને મારા લેડીઝની 3 ટીમ છે. એમાં ઓપન કેજ 40થી 60 અને 60થી 80વાળી બહેનો છે. અમે કુલ 27 બહેનો છે અને અમે વર્ષોથી સખત મહેનત કરીને તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ પહેલો નંબર લઈને આવીએ છીએ. અને અમે દરરોજ સાંજે 9થી 11 વાગ્યા સુધી અમે બધી બહેનો અને અમારા ભાઈઓ ઘણી મહેનત કરીને આ પ્રોગ્રામ અમે ઊભો કર્યો છે. અને અમે આ કરવાથી અમારા ગામનું, અમારા તાલુકાનું, અમારા જિલ્લાનું અને અમારા જે રાજ્ય કક્ષાએ જઈએ છીએ અને અમારા પાદરા તાલુકામાં જે અમારા એમએલ શ્રી ચૈતન્યસિંહ ઝાલાનું બી અમે નામ રોશન કરવા માટે આટલી સખત મહેનત કરીએ છીએ અને કરતા આવ્યા છે અને કરતા રહીશું. અત્યાર સુધી અમે 2014થી ખેલ મહાકુંભમાં આટલો સરસ ભાગ લઈએ છીએ, પણ અત્યાર સુધી અમને કોઈએ એવું માન સન્માન નહોતું આપ્યું. પણ અત્યારે અમને ચૈતન્યસિંહ ઝાલા સાહેબે અમને આજે અમને ગામમાં બોલાવી, બધાને ગામમાં ભેગા કરી અને અમારું સન્માન કર્યું અને અમને રમતગમતમાં જે જે જરૂરિયાતની વસ્તુઓ હતી એ અમને આપી અને આપવાની પણ અમને બાહેધરી આપી છે અને અમે એમનું નામ રોશન કરવા માટે તનતોડ મહેનત કરીશું.
આજે ધારાસભ્ય શ્રી જે અમારા ગામની અંદર જે પધાર્યા છે, જેની અંદર અમારું ગામની અંદર જે મહિલાઓ અને યંગ પુરુષો જે રસ્સા ખેંચની અંદર જે નામ આગળ કર્યું છે અમારા ગામનું, તે બદલ આ ધારાસભ્યશ્રીએ જે આવીને જે અમારો જે ઉત્સાહ વધાર્યો છે એ બદલ ધારાસભ્યનો ખૂબ ખૂબ આભાર. અને અમારું ગામ સૌથી છેવાડું ગામ છે, જેને લઈને કોઈ અત્યાર લગીન કોઈ ધારાસભ્ય એવા નથી કે વણછરા ગામની અંદર આવી રીતના આવીને જે મુલાકાત લઈ અને પ્રોત્સાહિત કર્યા હતા. આજે આ ધારાસભ્યશ્રીએ અમારા ગામને આ રીતના પસંદ કર્યું એ બદલ ખૂબ ખૂબ આભાર.
ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર એ વિકાસની સાથે સમગ્ર ગુજરાતને આરોગ્યલક્ષી પ્રેરણા આપી રહી છે. સાથે સાથે રમત ગમત ક્ષેત્રે પણ આગળ વધવા માટે સૌને પ્રેરણા અને પ્લેટફોર્મ ઊભું કરી રહી છે.
ખેલ મહાકુંભમાં પાદરા તાલુકાના વણછરા ગામની ચાર ટીમો જે આ વર્ષે રાજ્ય ક્ષેત્રે રમી રહી છે, આ ટીમોને પ્રોત્સાહિત કરવા માટે અને તેઓનું સન્માન કરવા માટે આજે હું વણછરા ગામે આવ્યો છું. પાદરા તાલુકાનું વણછરા ગામ જે છેવાડાનું ગામ છે, પણ આજે મને ગૌરવ છે આ ગામ ઉપર કે રમતગમત ક્ષેત્રે રસ્સા, ખાસ કરીને રસ્સા ખેંચમાં તેઓએ વણછરા અને પાદરાનું નામ રોશન કરીને ગુજરાતમાં અવ્વલ નંબરનું ગામ, પ્રથમ નંબરનું ગામ બન્યું છે. એ મને ખૂબ જ ગૌરવ છે. અને સાથે સાથે મહિલા સશક્તિકરણ પર જે સરકાર ભાર મૂકી રહી છે, તેમાં પણ આ વણછરા ગામના મહિલાઓ કે જે 40થી 60 વર્ષ અને 60 વર્ષથી વધુના ઉંમરની મહિલાઓ જે રસ્સા ખેંચમાં ભાગ લઈ રહી છે અને આજે ઝોનમાં પ્રથમ નંબર આવીને તેઓએ પણ ગુજરાતમાં પાદરા તાલુકાનું અને વંછરાનું નામ રોશન કર્યું છે. તેઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે આજે સમગ્ર વણછરા ગામ જે રમતગમતમાં ખૂબ જ રસ દાખવી રહ્યું છે અને સમગ્ર પાદરા તાલુકાને અને યુવાનોને આ તમામ વડીલો, બહેનો ભેગા મળીને પ્રોત્સાહિત કરીને ખૂબ જ પ્રેરણાદાયક ઉદાહરણ તેમને પૂરું પાડ્યું છે.